નમસ્કાર સાહેબ.
બોલો દુખી આત્મા, તમારી પર્સનલ ડિટેલ નહીં આપતા.
હા સાહેબ, સાહેબ મેં એક જમીન ખરીદી.
આપણે યુટ્યુબમાં મૂકશું, પર્સનલ ડિટેલ નહીં આપતા. હા.
હા, એક જમીન લીધી હતી તારે સાહેબ હતી 48 ગુંઠા એનું મૂળ ક્ષેત્રફળ.
હમ હમ બરોબર છે.
પછી સરકારે રીસર્વે કર્યું, એનામાં 52 ગુંઠા થઈ.
હમ
હવે એનામાં મેં દસ્તાવેજ કરીને મારે હિસાબ આપણે મેં અરજી કરી હતી એટલે નતો દસ્તાવેજ થયો, એટલે ભાઈ હિસાબ આપણે નથી થઈ, મેં હુકમ કરાવરાયો, સુધારો કરાવી.
હમ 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 હમ
હવે એ સુધારામાં એ સર્વે નંબર 31 ગુંઠા થાય છે.
હમ કબજામાં કેટલો છે?
કબજામાં સાહેબ, કબજામાં એટલો જ છે, 31 ગુંઠા જ.
એ મરાઈ ગયા તો કબજો ઓછો હોય તો હવે દુરસ્તી કરી નાખ્યું કે નથી કર્યું? 7 નંબરમાં ઘટાડી નાખ્યું કે નથી ભાઈ?
કેજેપી થઈ ગયું
ન કરાવવા દેવાય, કેજેપી અટકાવી દેવાય ત્યાંથી.
તો હવે પાકી પ્રમાણે જ થઈ ગઈ છે નોંધ. હવે શું થાય?
પૂરું થઈ ગયું, ટુકડામાં વહી ગઈ.
હવે સાહેબ એના 23.78 એક વીઘો લીધેલ છે, તો હવે આ 23.78 એક વીઘો,
હમ વેચાતી કેટલી લીધી તમે એમાંથી? બરોબર છે. હવે એ નહીં ટુકડો થાય ને, કારણ કે પાછળ જગ્યા નથી વધતી.
એટલે એ ગુંઠો એ મને હિસાબ આપણે કરાવું તો મારી ટુકડા ધારો મને લાગુ નહીં પડે.
હમ પાછળ વાળો મરાઈ, તમને પાછળ વાળો મરાઈ જાય ને એ બિચારા કેટલા ગુટા વધશે પછી?
એને 8 ગુંઠા.
તો 8 ગુટા ટુકડા ધરમ નહીં કરી જાય.
એને પણ સાહેબ બાજુમાં બીજું એક સર્વે નંબર એનો છે બાજુમાં,
ઓકે, તો એ એકત્રીકરણ કરાવી દે, પરમિશન લઈને કરજો. તમારી બાજુ નાનો જો પેલા સૂચના આપી દઉં, સૌરાષ્ટ્ર વાળા કોઈ આ બાબત ધ્યાનમાં ન લે.
એટલે પરમિશન
સૌરાષ્ટ્રમાં આપણે 20 ગુઠાનો ટુકડો લાગુ પડતો નથી. આ ભાઈ કયા જિલ્લાના છે?
નથી. આપણા ડીસા તાલુકો.
એટલે દિશામાં લાગુ પડે છે. વળી સૌરાષ્ટ્ર વાળા સાંભળી સાંભળીને આવડો ટુકડો કરાવવા ન મંડી જાય. સૌરાષ્ટ્ર કચ્છમાં આપણી બાજુ જે છે 20 ગુઠાનો ટુકડો માન્ય નથી.
હા હા હમ તો
એટલે બીજા કોઈ ભાઈઓ વળી આ સાંભળે તો એ પોતે કરાવે. હવે એમને છે ને પરમિશનમાં મૂકજો, એટલે એને
હા સાહેબ, પણ મને તો કોઈ વાંધો નહીં ને 23.78.
તમને કાંઈ વાંધો નહીં, પણ આપણે બેયનું હિત જોઈએ ને, તમારું એકનું શું કામ એમ.
હા, એટલે એ લોકોને તો હું એ રીતે કરાવરાવું પેલા.
હા, એને છે ને કલેક્ટરની પરમિશનમાં મૂકો, સમજાણું?
હા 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 હા
એટલે પરમિશન આપશે, એકત્રીકરણ કરવાની શરતે પરમિશન મળશે. હા
પછી અરે સાહેબ, પેલું એકત્રીકરણ એમને કરાવીને પછી જ હું હિસાબ આપણે કરાવું ને.
હા, એ બધું પછી કરવાનું. એને માપણી તો કરાવે છે, માપણી સીટ તો માગશે. એકત્રીકરણ ટૂંકમાં એકત્રીકરણ કરવાની શરતે કરો ને, પછી જે વિધિ થતી હશે થશે જ. હા, ભલે ભાઈ.
ઓકે ઓકે સાહેબ.
હા.
હા હા હા.